જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે જીરાની અંદર અત્યારે જે ખરેખર જે વાતાવરણ બગડેલું છે, વાતાવરણ બગડેલું એટલે કે આમ જોઈએ એવું પવનની દિશા અલગ અલગ બદલતી હોય છે અને કાળી શરમીના ખૂબ જ મોટા પ્રશ્ન છે અને આગળ જતાં હજી કાળી શરમીના પ્રશ્ન ઉદ્ભવશે, કેમ કે આજથી ઝાકરનું પણ પ્રમાણ ચાલુ થયું છે મિત્રો. એટલે ખેડૂતોને આપણે જે દવા બતાવવાની છે અને જે દવા કહેવાની છે કે 100% સાતી ઠોકીને આપણે કહી શકીએ કે આ દવાનો ઉપયોગ જે ખેડૂતોએ કર્યો છે એને 100% સારામાં સારા રિઝલ્ટ છે. નથી કર્યો એ ખેડૂતોએ ખાસ ઉપયોગ કરવો. અને ખાસ એ તમને કહી દઉં છું મિત્રો, જે ખેડૂતોને વિશ્વાસ હોય, કારણ કે આપણે ખેતી કરીએ છીએ અને ખેતી કરતાં કરતાં તમને માહિતી આપીએ, કોઈ એગ્રો નથી આપતા, કોઈ કંપની નથી આપતા. તમને વિશ્વાસ બેસે, વિશ્વાસ હોય તો પ્રોડક્ટનો ઉપયોગ કરવો, નકર કાંઈક આપણે એવું ફરજિયાત નથી કહેતા કોઈ દવાનો ઉપયોગ કરો. તમે વિડીયો જોઈને એકબીજા આપણે છૂટા. અને બીજા ઘણાને એ કહું છું કે જે ખરેખર ખેડૂત નથી હોતા, કંપનીવાળા કે કોઈ એવા એગ્રોવાળા છે જે ખરેખર કમેન્ટો કરતા હોય છે, ફેસબુકમાં આવે છે અને આમાંય આવે છે કે જે છેતરવાના ધંધા તમે કરો છો, એટલે એને ક્યાંક ને ક્યાંક પેટમાં દુખતું હોય છે, કારણ કે ડુપ્લિકેટ દવાઈઓ વેચતા હોય છે. અને આપણે જે સારી સારી સ્ટાન્ડર્ડ કંપની સારી વસ્તુ ખેડૂતોને રિઝલ્ટ આવે એવી વસ્તુ કહેતા એટલે એને પેટમાં દુખતા હોય છે. એને ચોખ્ખું હું કહું છું કે તેવડ હોય તો ગમે ત્યારે હામું આવી જવાની છૂટ છે, કેમ કે કમેન્ટ કરવાથી કોઈ વસ્તુ ન થાય. મારા નંબર હું હરેક વિડીયોની અંદર આપું છું, ફોન કરીને કહેવાનું કે હિતેશભાઈ તમે આ છેતરવાના ધંધા બંધ કરી દઉં તેથી, અને હું છેતરવાના ધંધા જેથી કરું ને તેથી આજીવન કહું છું કે તેથી મોબાઈલની અંદર વિડીયો બંધ કરી દેજે, મને કોઈ સાબિત કરી દે કે હું છેતરવાના ધંધા કરું એમ. એટલે આપણને કાંઈ લાગતે વળગતું નથી, કેમ કે આપણે કોઈ એગ્રો કે કંપની નથી આપતા, એટલે આપણે કાંઈ બીતા બીતા નથી, ખેડૂત જ છીએ, પાવડો લઈને જ પાણી વાળતા હોય છે, એટલે ગમે ત્યારે ગમે એને આવવાની છૂટ છે, એ કાંઈ કોઈ ઉપાધિ નથી. હવે ખેડૂતોને હું કાયમી માટે કૃમાસીનની ભલામણ કરું છું. કૃમાસીન પ્રોડક્ટ એક એવી છે, કામ એક છે, નામ એક છે મિત્રો, સોરી ભૂલાઈ ગયું છે, નામ એક છે, કામ અનેક છે. એનું કારણ એક જ કહું છું, બેક્ટેરિયલ પ્રોડક્ટ છે. કૃમાસીનની અંદર કૃમાસીન નામનું ટેકનિકલ 20% આવે છે. હવે તમને એ કહી દઉં છું, જો તમે હજી એક ભૂલ કરો છો, જે તમે ખેડૂતો ઘણા બધા ગેલેલિયો વાપરે, એર્ગોન વાપરે, સાર્થક વાપરે, સાર્થક તો કંઈક ઓછા વાપરે છે, પણ એર્ગોન ને ગેલેલિયો બહુ વાપરે છે. હવે આ ગેલેલિયો 3700 રૂપિયાથી લીટર લઈને અને 4500 રૂપિયા સુધીનું વેચાય, એટલે તમારે જોવાનું છે કે તમારા હાથમાં આવે એ જેમ ઓલા પ્રાયોક્ષરની ગોળા ડુપ્લિકેટ ન આવી, ધ્યાન રાખજો, 1 રૂપિયાનું તમને રિઝલ્ટ નહીં જડે. એની જગ્યાએ તમે અત્યારે જે ઝાકર આવે છે ને, આ સમયગાળે જે કોઈ પણને ખેડૂતોને ગેલેલિયો માર્યો હોય, સાર્થક માર્યું હોય, એર્ગોન માર્યું હોય, એવા ખેડૂત મિત્રોએ ખરેખર ખાસ ઝાકરના જે આવે છે એનાથી બચવા માટે જીરામાં અને કાળી ચરમી માટે બચવા માટે કૃમાસીન, જો કૃમાસીન મગાવવા માટે વધારે તમારે ટૂંકમાં કોઈ પણ તમારા વિસ્તારમાં ક્યાંય વેચાતી હોય અને જે ટૂંકમાં ન વેચાતી હોય તો કુરિયર દ્વારા મગાવવા માટે અહીંયા હું નંબર નાખું છું એગ્રોવાળા ભાઈના જે વેચે છે એના.
હવે હું કાયમી દવા લેવા ત્યાં જ જતો હોઉં છું, એટલે એની જ હું તમને ભલામણ કરે, એટલે એમ ન સમજતા કે આ એગ્રોવાળાની એકની જ ભલામણ કરે છે, એ પાછું મગજમાં કાઢી નાખજો તમે. ક્રુમાસિન 10થી 12 ml પર પંપે નાખવાની, એટલે એનું દ્રાવણ જ કરવાનું હોય છે, પંપમાં સીધી નથી નાખવાની, ખાસ ધ્યાન રાખજો. એગ્રોવાળા પાસે તમારે સમજી લેવાનું છે. એના ભેગું તમારે અત્યારે સાપ પાવડરનો ઉપયોગ કરવાનો છે, જે આપણે કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીમાં તમે વાપરો, ધાનુકા છે, કોરોમંડલ છે, યુપીએલ છે, સ્વાલ. કારણ કે યુપીએલમાં અત્યારે એવું બને છે, જોવું તો જે લ્યો ને તો ધ્યાન રાખીને લઈયો, કારણ કે યુપીએલના ડુપ્લિકેટ બહુ આવે છે, આપણે જોઈ માર્કેટમાં સેમ એની કોપી આવી જાય છે. એવી સ્ટાન્ડર્ડ કંપનીનું ટૂંકમાં લેવું. ભેગું સાથે તમે અત્યારે પ્રોપીનેબ નાખવું હોય તો પ્રોપીનેબ નાખી શકો, જે બાયરનું એન્ટ્રાકોલ આવે, ધાનુકાનું પ્રોટોકોલ કરીને આવે છે, આવી જે સ્ટાન્ડર્ડ કંપનીમાં. અને એ ન વાપરવું હોય તો ભાઈ આપણે જે ટ્રાયસાયક્લોઝોલ પણ વાપરી શકો સ્ટાન્ડર્ડ કંપનીમાં, અને ટ્રાયસાયક્લોઝોલ ન વાપરો તો એની જગ્યાએ પ્રોપિકોનાઝોલ. આ તમને મેં બધાના અલગ અલગ નામ આપ્યો ને, આમાંથી એક તમારે સાપ પાવડર વાપરવાનો છે ને એના ભેગું ટૂંકમાં સાપ પાવડર ભેગું કોઈ પણ તમે લઈ શકો, અથવા તો સાપ પાવડરને ક્રુમાસિન પણ વાપરી શકો. એના ભેગું ફરજિયાત જે ખેડૂતોને જીરું નાનું છે કે ફ્લાવરિંગ અવસ્થાએ આવી ગયું ને ગ્રોથ નથી થતો, ગ્રીનરી નથી, કુણેપ નથી, એવા લોકોએ ખાસ અત્યારે 40 દિવસ ઉપરનું જીરું હોય તો એટમ પાવર અને જીરા જમ્પર પ્લસ બે વાપરો ભેગું. એટમ પાવર ને જીરા જમ્પર છે ને, જીરા જમ્પર છે ને ઇમ્યુનિટી બુસ્ટર છે અને એટમ પાવર પણ ઇમ્યુનિટી બુસ્ટર છે. બે આખે આખું અલગ અલગ કામ કરે છે, મૂળથી માંડીને ઉપરના પાન સુધી કામ કરશે. અને જેટલો છોડ આપણો ટૂંકમાં તંદુરસ્ત હશે, એનામાં જેટલી ટૂંકમાં શક્તિ હશે ને એટલો જ રોગ ઓછો આવશે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. જેમ આપણું શરીર તંદુરસ્ત હોય તો આપણે કેમ ટૂંકમાં આપણે શરદીને તાવને ઓછા આવે, એની ગોળે આપણા પાકને પણ એવી જ રીતે હોય છે. અને જે ખેડૂતોએ ઉપયોગ કર્યું છે, જે સાઈટું છે, એ ખેડૂતોને તો આપણે કહેવા પૂરતું છે જ નહીં, કેમ કે રિઝલ્ટની અંદર આપણે જે પ્રોડક્ટનું કહીએ કોઈ પણનું, એમાં છાતી ઠોકીને જ હોય. રિઝલ્ટ ન આવે એટલે મારા માથામાં ડબલું મારવાનું, એગ્રોવાળાના નહીં, મારા માથામાં ડબલું મારવાનું, નકર આપણે કાંઈ લેવા દેવા નથી. પણ ખેડૂતોને એક સાચી ભલામણ, એક સાચા જે ટૂંકમાં ખેડૂતોને ફાયદો થાય કે જે ખેડૂતોને હું એમ ત્યાં કહી દઉં તમને, કોઈ પણને તમારે કાળી શરમી આવ્યા પહેલાં આની ટ્રીટમેન્ટ કરી શકો. કાળી શરમી જેને આવી ગઈ છે અને એકય દવાથી નથી રોકાતી ને તેથી તમારે ક્રુમાસિન અને ભેગું ગમે એ ફૂગનાશકમાં લઈ લેવાનું. અને ફરજિયાત એ ધ્યાન રાખવાનું છે કે આવ્યા પહેલાં કે આવ્યા પછી 4 પંપ તો ઓછામાં ઓછા તમારે વીઘા કરવાના છે. ખાસ મિત્રો ધ્યાન રાખજો, 4 પંપ કરશો, વ્યવસ્થિત દવા મારશો એટલે આપણે સાથે ઠોકીને કઈ કાળી શરમી ગમે એની આવી છે ન્યા ન્યા ઊભી રાખી દે. શરમી આવ્યા પછી તમે દાખલા તરીકે એર્ગોન મારતા હો, ગેલેલિયો મારતા હો, આવ્યા પહેલાં જો આ એઝોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝોલ કોઈને વાપરવું તો એ પણ સાફ પાવડર એઝોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝોલ સારામાં સારું છે. જેને વાપરી લીધું એને કાંઈ જરૂર નથી, પણ નથી વાપર્યું લોકો વાપરી શકે.
હવે ખરેખર મિત્રો, આ પ્રોડક્ટ છે ને બહુ સારી વસ્તુ છે. જે કાળી ચરમી આમ કહેવાય ને તો એક વાયરસનો રોગ છે, એની અંદર બેક્ટેરિયા હોય છે. તમારા ખેતરમાંથી ચાર પાંચ વાર કૂતરું હાયલું જતું હોય ને બે ચાર વાર ધોડે ને તો એ જે એના સ્પેમ બેક્ટેરિયા મૂકે ને, જેમાંથી તંતુ નીકળે છે, જે જંતુ કહેવાય, એમાંથી પણ કાળી ચરમી ફેલાતી હોય છે અને એને અલ્ટરનેરિયા નામનું કહેવાય છે. અને અલ્ટરનેરિયા છે ને, આપણે ક્રુમાસિન છે ને મિત્રો, ખરેખર ક્રુમાસિન છે એ અલ્ટરનેરિયાની અંદર 100% નહીં, 110% કામ આપશે, આપશે ને આપશે. આ 100% સાથી ટોકીને કહું છું મિત્રો. વધારે માહિતી જોતી હોય તો આમાં મારા નંબર પણ આપું છું, ફોન કરી માહિતી લઈ લેવી. પણ એક ખાસ મિત્રો ધ્યાન રાખજો, હું એ ખેતી કરતો એટલે આપણે પોરો ખાવો હરેક વિડીયોની અંદર કહું છું, સવારના 8થી બપોરના 12 સુધી અને 3થી સાંજના 8 સુધી આ રીતે ફોન કરો ને તો તમને મજા આવે ને મને મજા આવે. હું એ નિરાંતે તમને વ્યવસ્થિત રીતે સલાહ દઈ શકું, અભિપ્રાય દઈ શકું, તમને કહી શકું. ઓલું જો બપોર વિચારે આપણે પોરો ખાતા હોય ને ફોન આવે તો આપણે થોડાક થાક્યા પાક્યા હોય. એટલે અવનવા વિડીયો મિત્રો જોતા રહેજો. હમણાં જીરાના અને ચણાના જે પાકની અંદર રોગ છે ને, ખરેખર આપણું કામ એક જ વસ્તુનું છે મિત્રો. બધાને બધી ખબર પડતી હોય છે, પણ તમારા પાકની અંદર કોઈ પણ જાતનો રોગ આવ્યો ને તો એ રોગનું નિવારણ કેમ કરવું ને આ ખાસ મહત્ત્વની વસ્તુ આપણી પાસે ને આપણે એનું નિવારણ કરીએ છીએ મિત્રો, અને ખેડૂતોને આપણે કરતા રહેશું. કેમ કે ઘણીને લાગતું હોય છે કે આ ધોરી દાઢી છે તો મારી ઉંમર પણ એટલી બધી નથી. મારું તમને એડ્રેસ પણ આજે આપી દઉં. મારું નામ જીતેશભાઈ ડાંગર છે. આમ તો મારો વંથલી તાલુકો, જુનાગઢ જિલ્લો ને લુસાડા ગામ, અને મારી 35 વર્ષની ઉંમર છે. અને ખેતીની અંદર, એગ્રીકલ્ચરની અંદર, એટલે કે કેમિકલ બાબતમાં અને ખેતીની અંદર મોટો બહોળો અનુભવ છે. ઘણું બધું મેં લગભગ 10થી 12 વર્ષ તો ફિલ્ડ કર્યું છે અને એગ્રીકલ્ચરની લાઇનમાં ટેકનિકલ બાબતમાં પણ આપણે એને 15 વર્ષનો અનુભવ છે. એટલે આપણે બધી વસ્તુની આપણે ખબર પડે ને આપણે ખેતી કરીએ છીએ અને બહુ મોટો અનુભવ ખેતી બાબતમાં, કેમ કે આપણે અલગ અલગ ટ્રાય કરતા હોઈએ છીએ. જેમ આપણે આ ચણા જે વિક્રાંત 4 વર્ષથી વાવું છું ને જે આ વખતે ખેડૂતોને વાવવા દીધા, જબરજસ્ત, કાંઈ ઘટે નહીં એવા ચણા છે. એમાં દફતરી 21 જે આપણે વાવ્યા છે એમાં ઘણાને સારા છે. આપણે થોડાક આ વર્ષે દફતરી 21માં થોડુંક નબળું છે. નબળું એટલે કે પાણી લાગી ગયું, બીજો કાંઈ પ્રશ્ન નથી, પણ અત્યારે સારા છે. એનો પણ વિડીયો આપણે બનાવશું મિત્રો. તો અવનવા વિડીયો જોતા રહીયો. જય જવાન, જય કિસાન.